યાત્રાધામ અંબાજી ખાતે છેલ્લા કેટલા સમયથી કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓને લઈને અંબાજીના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તેને લઈને હાલ બે દિવસ અગાઉ એક મેડિકલ સ્ટોર પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેને લઈ વેપારી દ્વારા અંબાજી બંધ રાખવામાં આવ્યું હતું. આ અસામાજિક તત્વો દ્વારા મોબાઈલ ચોરીની ઘટના હોય કે બાઇક પર જતા માણસો પર પથ્થરબાજી કરી મોબાઈલ ઝૂંટવી અને ફરાર થઈ જતા હોય છે, ત્યારે આવા અસામાજિક તત્વોને જાણે પોલીસનો કોઈ ખોફ ન રહ્યો હોય તેમ દસથી બાર લોકોના ટોળામાં આવી મોબાઈલ ચોરીની ઘટના હોય કે ચોરીની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે આજે સ્વયંભૂ વેપારી દ્વારા અંબાજી બંધ રાખી પોલીસને આવેદનપત્ર આપ્યું હતું. પોલીસ દ્વારા પણ ખાતરી આપવામાં આવી છે કે હવે પછી કોઈ પણ આવા બનાવો નહીં બને અને અમે કડક પગલાં લઈશું, જેથી કરીને આવા આવારા તત્વો જે છે તેમના પર સખ્ત કાર્યવાહી કરી શકાય અને તેવું તેમણે ગામના વેપારીઓને આશ્વાસન આપ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ભાદરવી પૂનમનો મેળો પણ આવી રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા કેટલી સતર્કતાથી આવા અસામાજિક તત્વો પર લગામ લગાવવામાં આવશે.
દિવસે સાંજના અંબાજી ટાઉનમાં એક સામાન્ય બોલાચાલીનો બનાવ બનેલ, જે સંબંધે ફરિયાદી ફરિયાદ આપેલી હતી અને તેમાં બે આરોપીને એરેસ્ટ કરી લીધેલા છે. પણ અંબાજી ટાઉનના માણસોની રજૂઆત હતી કે આરોપીને એરેસ્ટ કરવામાં આવે, વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવામાં આવે, મોટરસાયકલનું પેટ્રોલિંગ કરવામાં આવે. એ બાબતે એ લોકોએ ભેગા થઈ અને આવેદનપત્ર આપ્યું છે, જે સ્વીકારવામાં આવ્યું છે અને એ લોકોને બાંયધરી આપતા અંબાજી બંધનો જે ઇસ્યુ હતો એ સોલ્વ થઈ ગયો છે અને તમામ બજાર સંપૂર્ણ ચાલુ થઈ ગયા છે.